વડોદરા પોરના અવધૂત મંદિર કથા વક્તા શ્રી સંજયભાઈ ઉપાધ્યાય દ્વારા શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા પોરના કથાદાર કથા વક્તા શ્રી સંજયભાઈ ઉપાધ્યાય દ્વારા શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન શ્રી માતા વૈષ્ણોદેવી ધામ કતરામાં કરવામાં આવ્યું. કથા વક્તા શ્રી અવધૂત નિવાસ પોર શ્રી સંજય ભાઈ ઉપાધ્યાય. કથાનું આયોજન શ્રી ભરતભાઈ ઠક્કર વડોદરા, શ્રી પ્રદીપભાઈ ભટ્ટ જંબુસર અને અશોકભાઈ અને અન્ય આયોજકો દ્વારા આયોજન કરવામાં આવ્યું. કથામાં પોર, અનખી, કરજણ, વડોદરા, સુરત, અંકલેશ્વર, ભરૂચ, ગોધરા, જંબુસર અને અન્ય ગામમાંથી ભક્તોએ કથામાં આવીને ધન્યતા અનુભવી હતી. કથામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. કથાની તારીખ 16/6/2025થી 22/6/2025 સુધી રાખવામાં આવેલ. કથા સાંજ અને સવારે બંને ટાઈમ થઈ. આયોજકો દ્વારા સુંદર રીતે પોથી યાત્રા થઈ અને કથાની શરૂઆત કરવામાં આવી. તે ઉપરાંત કથામાં આયોજકો દ્વારા ચા નાસ્તો, સવાર અને સાંજ ભક્તો દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજુબાજુના દેવસ્થાનમાં યાત્રા અને દર્શન કર્યા. કથાની પૂર્ણાહુતિમાં આયોજકોના અને ભક્તોનો સાથ સહકાર રહ્યો હતો. ઢોલ નગારા સાથે નીકળેલી પોથી યાત્રા દરમિયાન માતાજીનો જય જયકાર નારાથી આખું પરિસર ગુંજી ઉઠ્યું હતું. Reporter Rahul Prajapati, Sadhli, SD news Gujarati.
જય મા વૈષ્ણોદેવી. વૈષ્ણોદેવી માતાના આ સાનિધ્યમાં 7 દિવસ પર્યંત શ્રીમદ દેવી ભાગવતનું બહુ સુંદર રીતે આયોજન થયું. એમાં આયોજકોનો પણ બહુ સુંદર સહકાર રહ્યો અને સારી એવી સંખ્યા પણ કથામાં હાજર રહેતી. ફરવાનું બાજુ પર પણ કથા પેલી, એવું એક મને પણ એક અનુભવ થયો. મા જગદંબાની કૃપાથી આવી કથાઓ માની ગોદમાં વારંવાર થતી રહે એવી હું આશા રાખું છું. શ્રી ગુરુદેવ.
જય મા વૈષ્ણવદેવી. શ્રી ભરતભાઈ ઠક્કર દ્વારા મા વૈષ્ણવદેવીમાં દેવી ભાગવત કથાનું સુંદર આયોજન થયું. આ આયોજનની અંદર વક્તા તરીકે પોર નિવાસી શ્રી સંજયભાઈ ઉપાધ્યાય દ્વારા સરસ એક ભાગવત કથાનું રસપાન કરવામાં આવ્યું અને રસપાનની અંદર એટલી સરસ માતાજીની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું કે જાણે મા ભગવતી સ્વયં હાજરા હાજર થાય અને એવી અમને ઝાંખી કરાવી. અને આવી જ ઝાંખી મહાદેવજીના પ્રસંગમાં પણ થઈ અને બધાને જેટલા બધા રસ તરબોળ કરી દીધા કે કોઈને સમયનું પણ ખ્યાલ ન રહે અને આવીને આવી કથાઓ તેઓ શ્રી કરતા રહે અને મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કે અમને પણ આવા લાભ કાયમ માટે મળતો રહે. અને સુંદર આયોજન કરવા બદલ આયોજકનો પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ સહ બંને કથાકાર શ્રી સંજયભાઈ ઉપાધ્યાયનો પણ ખૂબ ખૂબ આભાર અને ભરતભાઈ ઠક્કરનો પણ ખૂબ ખૂબ જય માતાજી. આયોજનમાં અમારી ભગવત કથાની અંદર મુખ્ય આયોજક તરીકે ભરતભાઈ ઠક્કર, તેઓ શ્રીએ સુંદર આયોજન કર્યું. એની અંદર ટિકિટથી લઈને જે કથાનો હોલ છે, બધાનું બુકિંગ છે, એની સંપૂર્ણ જવાબદારી એમણે સ્વીકારીને સુપેરે પાર પાડી. અમારા આયોજનની અંદર મનોજભાઈ ગાંધીએ પણ જે આયોજનની અંદર કોને શું કામગીરી સોંપી એનું સુંદર આયોજન કર્યું. પછી પ્રદીપભાઈ ભટ્ટે અમારી સાથે પ્રસાદ વિતરણ, પ્રસાદ લાભો કયું આયોજન કરવું એનું આયોજન કર્યું. અશોકભાઈ પ્રજાપતિ, તેઓએ પણ પ્રસાદનું વિતરણ, પ્રસાદની વહેંચણી, રૂમોની વહેંચણી તથા બીજી અન્ય જે કંઈ કામગીરી હતી એ સુંદર રીતે બાજ બજાવી અને જે ટોટલી આયોજન છે એ આયોજન અશોકભાઈ પ્રજાપતિએ કર્યું. અને સુંદર આયોજન બદ્ધ માતાજીની લીલાઓનું વર્ણન અમારા પૂજનીય શ્રી સંજયભાઈ ઉપાધ્યાયે દેવી ભાગવતની લીલાઓનું સરસ રસપાન કરાવ્યું. સર્વને જય માતાજી.
જય માતાજી.